હમણાં ચાર દી થયા વરસાદ લોહી પી ગયો તો કા જેવા બાયણે નીકળીએ તો વરસાદ સુરસુર સુર, વળી અંદર જાય તો વળી રહી જાય, વળી કાંઈક કામ હાટુથી બાયણે નીકળીએ તો કે વરસાદ સુરસુર સુર. ચાર દી થયા સુરસુરિયા બોલાવતો તો વરસાદ. એક હારે વરહવું હોય તો વરહી દે ને, આ તો ના તડકો આવે ના કાંઈ કામ થાય, માથું જ દુખા રાખે. આજ શાંતિ છે કા, તડકી નીકળી જરીકથી. હા, આજ કંઈક મજા આવે એવું છે, બહાર બેસી શકીએ એવું છે. તી હું ઘરમાં ને ઘરમાં કંટાળી ગયા તા, પાછો અટાણે કઈ કામ ના હોય. ઘરમાં કોઈ બે ચાર જણા હોય તો હથવારો હોય તો મજા આવે, બોલાચાલી થાય. આ તો આખા ઘરમાં હું ને હું ભટકા, ઓલા ખૂણે ઓલા ખૂણે. મારે એમ જ હતું સોનલબેન, તમારે જેમ જ. શીતલ ભાભી ના દેખાય, શું કરતા હશે અંદર ને અંદર? આટલા રમકડા ઓછા છે તે હજી તારા રમકડા જોઈએ છે? મારી છે કદી બીજી ઝાપટ. ઊભો રે, હમણાં તારા બાપાને ફોન કરું કે નહીં? જ્યારે હોય ત્યારે લેવું લેવું ને લેવું. આ મા દીકરાને બાયણે ઢોંગ ખૂજે. એ જલપાબેન, હું મારો છો બિસાડાને? રમકડા નથી લઈ દેતી ને સોનલબેન, એટલે આ ગાર્ડનમાં હુઈ જાય છે, એવા ઢોંગ કરે છે. જોવો તો, એક ઝાપટ નહીં એવી અડાડી ને તો કેવડો અવાજ કર્યો. લઈ દે ને, એવું કર, તારે તો પપ્પાને જ કેવું. કહી દેજે. ઊભો થા, નહીંતર હજી એક બીજી ચોટાડીશ. એમ ખીજાવ માને બાપા. ઓહો, એક રમકડા વાહે ન્યા શું હોય? આપણા રમકડા તોડે તો ક્યાં વાંધો છે? કાલ રમવા ગયો એક દોસ્તારની ઘરે, એનું રમકડું તોડીને આવતો રહ્યો. ન્યા જે રમકડું દેખ્યું ને, હવે કે ઈ મારે લેવું જ છે એટલે લઈ જ દે. એ chintu, એમ સાંભળ તોડ ના થવાનું હોય. ઊભો થા, હાલ હું લઈ દઈશ રિહામાં. ના સોનલબેન, એવો ચાગલો કરો માં. હાચું કા સોનલ આંટી રમકડું લઈ દે હો? હા, તું વાયડો નહીં થાય ને કોઈનું રમકડું તોડીશ નહીં ને તોફાન નહીં કર ને તો લઈ દઈશ. હાલ કર પ્રોમિસ. હા, પ્રોમિસ, હું નહીં વાયડો થાવ, રમકડું નહીં તોલું. લઈ દે હો ને હવે તો. હા, લઈ દે હાલ ને બાપા. ઓહો, પછી ઘડીએ ઘડીએ જીદ નહીં કરવાની હો. હા, નહીં કરું. સોનલબેન એટલે સોનલબેન હો. એમાં શું હોય ને જીનકા છોકરાને બીજું શું હોય ને, રમકડું જ માગે છે. સોલી મમ્મી, હવે હું એવું નહીં કરું. આવું કરે ને એવો કાલો કાલો થાય ને સોનલબેન, એટલે આપણે એમ થાય કે દયા આવી જાય. પણ કંઈક તો આની એવી masti હોય ને તો એમ થાય કે બે ચોટાડી દઉં ઊંધા હાથની. હા, masti કરતો ને હાલ લઈ દઉં. લે આ ઢોલ, ઓહો, હા, મા દીકરાને સંભાળ્યા આવ્યા જોઈ લે, આ ઢોલ લઈને આવ્યા લાગે. હેલા chintu, મેં ઢોલ લીધો. ક્યાંથી લીધો? આ નવી રમકડાની દુકાન પડી ને ત્યાં. હા, બીજું ઘણું હતું ને રમકડામાં. હા, હું ને મારી મમ્મી હમણાં જાય જ છીએ. એ જલપાબેન, તમારે જવું રમકડા લેવા? હા, પાછળ પડ્યો છે તે લઈ દઉં ને એકાદ. હા, એમ જ હતું. આ ઢોલ લઈ દીધો છે તે હવે હુવા નહીં દે કોઈને હખે, આખો દી વગાડા વગાડ થાહે. સોનલબેન, ધરાન લેવડાવ્યો. હા, ઈ તો પરજાને ના પુગાય, ઈ તો ખબર જ છે મને. સોનલ આંટી, પરજા એટલે હું? પરજા એટલે તમે માથા ભારી. હારું હાલો ડાયરો, મારે તો કામ છે. કેમ બાઈ, સોમાહાને પાપણ વણો છો કે દયણા કરો છો? શું કામ છે વળી? ના ના, કપડાં ધોવા છે, વળી વરાપ છે ને. હા, વરાપ છે, તડકો છે તે ધોવાઈ જાય, ઈ વાત હાચી. ધોઈ લ્યો, ધોઈ લ્યો, જાઓ. આવજે. હારું હાલો. એ શિવ, હું રમકડું લઈ આવું ને પછી રમવા આવજે બાઈને. એ હા. હાલ મમ્મી. ઊભા રહ્યો, હું આવું.
એ chintu, નિરાયતે નિરાયતે.
એ પોપટભાઈ, chintu અંદર આવ્યો કે?
હા, ધોડીને આવ્યો ને અહીંથી કરીને જો વાહત નીકળો.
લઈ દે ને મમ્મી લમકલું. રમકડા તો સલ આવ્યા છે હો પોપટભાઈ. ઓહો હો, ગરિયો ને ગરિયો તો આપણે ઝીણકાતા તઈએ ફેરવતા કા. હવે તો ટાણની પરજાન ગરિયો હું છે ઈ ખબર નહીં હોય. હવે તો નઈત નવીન આવ્યું, ઓલું નાખવાનું ને ઓલું ફિટ કરવાનું ને જોતો ડાયનોસોર ને. ઓહો, હા જો જો ઓલો લઈ ગયો ને જેવો ઢોલ.
હા, શિવા ઢોલ લઈ ગયો, તારે જોઈએ છે?
ના ના પોપટ કાકા, ઢોલ નહીં દેતો, લેવા દ્યો. તો તારે વળી શું લેવું છે? આ પીરા કલરની ગાડી લઈ લે, જોઈ લે શિયાળ આખું વાળી. <laughs>
હા, આ ગાડી અઢીસો રૂપિયા વાળી છે, જોઈએ? સેલી એટલે અઢીસો માં, બાકી ચારસો રૂપિયા વાળી ગાડી છે.
ઓહો, આ ઝીંકા છોકરાના કપડા, એની સડિયું, આ એના રમકડા કેવું મોંઘું આવે કા? આપણી તો આખી જોડી આવી જાય.
સાચી વાત છે સોનલબેન તમારી.
આ ડાયનોસોર તો જુઓ, બીક લાગે એવા. એવા કાંઈ નથી લેવા હો. જો તો ઈ ગરોળી જેવું જ લાગે છે, મને બીક લાગે. તે હું નહીં.
હું હાલે સોનલબેન?
બસ શાંતિ, તમે કયો?
કાંઈ નહીં, કાંઈ ઘટતું નથી, ભગવાનની દયાથી એક છોકરી ઘટે છે.
હા, ઈ તો સાચી વાત છે. મળી જાહે મળી જાહે, પોપટભાઈની પોપટી આવશે એક દી હો.
તો તો સારું લ્યો સોનલબેન.
માલે આ લમકલું લેવું છે. કયું? આ ઉપર કોફી કલરનું મોટું ડાગલું હે ને, ઈ લેવું હે.
ઓ, ઈ ડાકલો પાસ કર્યો તે?
હા.
labubu હે એનું નામ.
કેવું બુ?
labubu.
ઓય labubu, નામ તો જો આનું. એ ડાગલું શું દેખાવમાં બીક લાગે એવું.
એનો ભાવે બીક લાગે એવો જ છે.
ઓહો, શું ભાવ છે વળી?
આ તો સાતસો રૂપિયાનું છે. હજી આમાં અલગ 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 આવે ને પ્રકાર એના, એ પ્રમાણે એના ભાવ છે. એમાં વેમ્પાયર ડાગલું ને ઈ તો અગિયાર અગિયાર હજાર ને એવું મોંઘું મોંઘું આવે સોનલબેન.
અરરરર.
આ labubu બહારનું છે, અહીંયા આપણે ઓછું જોવા મળે.
લઈ દે ને મમ્મી મને labubu. ના બાપા ના, મને બીક લાગે. કેટલું મસ્ત છે આ labubu. labubu ને લબાડ્યું છે આ. ભલે મમ્મી લઈ દે ને. એ પોપટભાઈ, આનું કંઈક સરખું કરો ને, લોહી પી જશે વળી આ.
તમારા હાટુથી છસો રૂપિયા, બાકી ઈથી ઓછો એક રૂપિયો નહીં.
સારું હાલો, હાલ્યો પૈસા.
હા, રેડી.
એ labubu, ચિન્ટુનું દોસ્ત બનીશ? આની તો આંખે ચમકે હે labubu. હારું હાલો પોપટભાઈ.
એ હા.
આખો દી આ ચિન્ટુડું લબાડિયા ભેગું રમ્યા રાખશે. સોનલબેન, labubu નામ છે. હા, ઈ ઓમ તો લબાડિયું જ ને. હાલ labubu, તને મારું ઘર બતાવું. હવે આ તો એની હારે જ વાતો કરશે આખો દી, ગાંડો ખેલો તેમાં. હારું, આ બાબલા હારે હસવાણો, બીજું હું. હા સારું હાલો સોનલબેન, કામ થોડુંક છે એ કરી નાખું ને. એ હા હા. અલી અઢીસો રૂપિયા મેં એમ કીધું હતું ને ચિન્ટુને રમકડું લઈ દે, પણ એ તો મોંઘું છે એટલે અઢીસો નું બજેટ હતું મારું. અલી અઢીસો દઉં છું, બરાબર તમને? ના ના સોનલબેન, કીધું એમાં આવી ગયું, એટલા બધા કઈ દેવાના ના હોય. ચિન્ટુને ઘણું કામ હું સિંધુ ઈ કરે છે. અલ્યો ને બાપા. સારું હાલો સોનલબેન, આવજો. હેલો labubu, આપણે બે લેસન કરીએ. chintu labubu દોસ્ત, chintu labubu દોસ્ત. હાયલું હવે આ લબાડિયાનું.
એ મમ્મી, આ લબુબુની તો આજ ચમકી, જોવું હોય તો. ખોટા બાના બાજીને ફાકા રેવા દે, મારે કામ છે. હવે મારું લોહી પીતો નહીં, જવા દે ચાલ. કાંઈ નહીં તો મારું તો કોઈ માને જ નહીં. જેમ હાટું કહેતો હોય તે બધાને ખોટું લાગે ને ખોટું કહેતો હોય તે સાચું લાગે. માલે હું, મારું કોઈ માનતું નથી. હું તો કહું જ છું કે લબુબુની આંખ ચમકે હે, labubu જાદુવાળો ડાગલો હે, પણ કોઈ માલું તો માનતું જ નથી. માલે હું આમ છાનવાનો ઘર ભેગો થાને બકબક કરતો. હાલો, રસોઈ કરી નાખું ફટાફટ. મમ્મી, મારા ઓલા ક્યાં પૈલા? મને નથી ખબર. છાનવાનો લેસન કરવા બેસી જા તારા રૂમમાં જઈને. હું ઘડીક રહીને લેસન જોવા આવીશ, બરાબર? મારે એકે બાનું ના જોઈએ. એ આ હાલ લૂમ બતાવું મારો labubu. આ જો બ્લુ કલરનો મારો લૂમ. મને બ્લુ કલર બહુ ગમે ને, મારા પપ્પાએ બધું બ્લુ કલરનું જ કરી દીધું. સમજો કેટલા બધા તાલા ને બધી વસ્તુ ને બધું મારું ફેવરેટ વસ્તુ જ બધી અહીંયા. હું લેસન કરું હું labubu, તું હુઈ જા. તું મને લેસન કરી દે. તને હું આવલે મારે લેસન? તું કદી ક્યાંય ભણલો હો તે તને આવલે કઈ? હું તું ડાગલાઓને થોડું ભણવાનું હોય. પાછી એક કેમ કે એમ નહીં, તું મારે હમ જ કેમ આજ ચમકાઈ હો? મારી મમ્મીને ને બધાને કહું તો અહીંયા કેમ હાડો થઈ જા હો? સાચું બોલ, તું જાદુઈ ડાગલું છો કે નહીં? હાલ તો મારે લેસન કરી દે. લા, આ તો પીલો પીલો પ્રકાશ નીકળે તારા આંખમાંથી. એટલે આને તો લેસન કરી દીધું મારું. એટલી વારમાં આમ આંખ આમ કરી લીધા તો લેસન થઈ ગયું મારું. chintu, લેસન કર ને, હજી બુક લઈને બેઠો છો. લેસન થઈ ગયું. ફાકા મેલમાં ફાકા નથી મેલતો. અરે વિશ્વાસ ના આવતો હોય તો બુક જોઈ લે, લેસન થઈ ગયું. ઓહો, એટલી વારમાં લેસન કરી લીધું તે? લબુબુએ કરી દીધું. ઓહો, આની તો વાતું કે શું? સાચું કહું, લબુબુની એક ચમકી, એમાંથી પ્રકાશ નીકળ્યો ને એને મને લેસન કરી દીધું. હવે એક વાર બોલ્યો છે ને તો બે ઝાપટ ચોટાડી દઈશ. મારું તો કોઈ માને નહીં. તારી વાહે આ ક્યાં ગયું labubu? અહીંયા જ હું લેવું તું મેં. અહીંયા તું તો અહીં હુતું તું ને, તું જાદુ વાળું હો ને? સાચું બોલ. હા, તમારી મમ્મીને એના સામે આવતા કેમ બીક લાગે હે? એ અવાજ નહીં, મારે મારે ઘરે જવું છે. તું મારો દોસ્ત છો, આ તારું ઘર કહેવાય ને? ના, અટાણે તો હુઈ જા, પછી આપણે તારું ઘર જાહું. થોડાક દી અહીં રોકાઈ જા. chintu, કોની હારે વાતો કરસ? કોઈ નહીં, મારો દોસ્ત labubu આઈને. ગાંડો થઈ જશે એની હારે વાતો કરી કરીને. ઈ છે એક પ્રકારનું બાબલું, ક્યારનો ઉપાડે એવો છે તે. ફેંકી દઈ ને તારી બાબલાને બહાર. એનું નામ labubu હે. તું ચાલ છાનો મનો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.